સાયકોલોજિસ્ટની સલાહ એવી હતી કે વિશ્વા શાળામાં અભ્યાસ કરે છે એટલે તેની નોટબુક્સ જે છે તે હોમવર્ક કરતી હોય કે ક્લાસરૂમની જે નોટબુક હોય તે જોવી અનિવાર્ય છે. સાયકોલોજિસ્ટની સાથે પીએસઆઈ જીતુ યાદવ અને જેડી પુરોહિત એની નોટબુક તપાસે છે તો એની નોટબુકમાં દાડમની કળી જેવા સુંદર અક્ષરો હતા અને ક્યાંય કોઈ ચેકચાક નહોતી. સાયકોલોજિસ્ટનું માનવું એવું હતું કે સામાન્ય માણસના મનમાં જો દ્વંદ્વ ચાલતો હોય ત્યારે જો તે લખે તો તેના લખાણને તે ચેકતો હોય છે, સુધારતો હોય છે. પણ વિશ્વાનું જે નોટબુકનું લખાણ હતું તે અત્યંત સ્વચ્છ હતું, ક્યાંય તેણે અક્ષર ઘૂંટ્યો નહોતો કે કોઈ વાતને તેણે ચેકી નહોતી. એટલે સાયકોલોજિસ્ટ માની રહ્યા હતા કે વિશ્વમાં એક ક્લેરિટી છે, એટલે તેના મનમાં કોઈ દ્વંદ્વ હતો તેના કારણે તે જતી રહી છે તેવું પણ નથી. આ દરમિયાન એક મહિના પછી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને એક સીસીટીવી ફૂટેજ મળે છે અને સીસીટીવી ફૂટેજ એવું હતું કે વિશ્વા પોતાના ઘરે એટલે મીરા મંગલ એપાર્ટમેન્ટ જે છે એના મુખ્ય દરવાજામાંથી એકલી બહાર જતી દેખાય છે.